નમસ્કાર દર્શક મિત્રો, DM ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બનાસકાંઠા જિલ્લા પુરવઠા વિભાગના અધિકારીઓએ પાલનપુર તેમજ છાપીના તાજનગર પાસેથી ગેરકાયદેસર ગેસના બાટલા રિફિલિંગ કરતા ગોડાઉનો ઝડપ્યા.
પાલનપુર એસબીપુરા પાટિયા પાસે તેમજ છાપીના તાજનગર પાસેથી ગેરકાયદેસર ગેસના બાટલા રિફિલિંગ કરતા ગોડાઉન ઝડપાયા. પાલનપુર અમદાવાદ હાઈવે પરથી તેમજ વડગામના છાપી તાજનગર પાસેથી ગેસના બાટલાને ગેરકાયદેસર રિફિલિંગ કરતું ગોડાઉનો ઝડપી પાડવામાં આવ્યા છે. જિલ્લા પુરવઠા વિભાગે રેડ કરી 230થી વધુ બાટલા જપ્ત કર્યા છે. રિફિલિંગ કરવાના સાધનો સાથે અંદાજે લાખોનો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લા પુરવઠાને પાલનપુર તાલુકાના એસબીપુરા પાટિયા નજીક તેમજ વડગામ તાલુકાના છાપી તાજપુરા નગર પાસેથી ગેરકાયદેસર ગેસના બાટલમાં રિફિલિંગ કરતા ગોડાઉનો ઝડપી પાડવામાં આવ્યા છે. પુરવઠા વિભાગ દ્વારા પાલનપુર એસબીપુરા પાટિયા નજીક રહેણાંક વિસ્તારમાંથી 80થી વધુ ગેસની બોટલો તેમજ વડગામના છાપીથી 145થી વધુ બોટલો ઝડપી પાડી છે. જેમાં તાલુકાના બંને મામલતદાર ઘટના સ્થળે પહોંચી ગયા અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જોકે જિલ્લા પુરવઠા અધિકારીને છાપીથી 147 તેમજ પાલનપુર એસબીપુરા પાટિયા રહેણાંક વિસ્તારમાંથી 85 બોટલો મળી આવી હતી. ઘટના સ્થળે મામલતદાર વડગામ અને મામલતદાર પાલનપુરે અલગ અલગ જગ્યાએ આગળની તપાસ ચાલુ કરી.